આર્મીમાં ફરજ બજાવી માદરે વતન કચ્છમાં આવતા વાજતે ગાજતે સ્વાગત કરાયું. માંડવી તાલુકાના નાની ખાખર ગામના અર્જુનસિંહ રવુભા જાડેજા છેલ્લા 17 વર્ષથી આર્મીમાં ફરજ નિભાવી રહ્યા હતા, જેઓ હાલ નિવૃત્ત થતા તેઓના માદરે વતનમાં મિત્રો, પરિવારના સભ્યો દ્વારા વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. નિવૃત્ત આર્મીમેન એવા અર્જુનસિંહના સ્વાગત માટે ઢોલ શરણાઈ, ફૂલહાર તેમજ ફટાકડા ફોડી આવકારવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મિત્રો, પરિવાર તેમજ ગામના લોકો ઉપસ્થિત રહી બાઇક રેલી સાથે ગામમાં ગર્વ સાથે પ્રવેશ આપવામાં આવ્યું હતું. આ સ્વાગત સમારોહમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં કચ્છ એક્સ આર્મી મેન એસોસિએશન તરફથી ચતુરસિંહ સોઢા દ્વારા સ્વાગત કરવામાં આવેલ હતું. જાડેજા જીલુભા ભોજરાજજી, કથુભા અનોપસંગ જાડેજા, જાડેજા રવુભા ગજુભા, જાડેજા પ્રેમસંગ ગજુભા, જાડેજા રણજીતસિંહ નટુભા, પૃથ્વીરાજસિંહ નટુભા જાડેજા તથા ટુંડા ગામથી પધારેલ દિલીપભાઈ લક્ષ્મીદાસ મોતા તેમજ અન્ય સગા સંબંધીઓ દ્વારા સન્માન કરવામાં આવેલું. તેમના ભાઈ યુવરાજસિંહ રવુભા જાડેજા દ્વારા સર્વ ગ્રામજનો તેમજ આ કાર્યક્રમનું સંચાલન હરપાલસિંહ પ્રેમસંગજી જાડેજાએ સંભાળ્યો હતો તથા પધારેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું.
પહેલાં મારું નામ જાડેજા અર્જુનસિંહ રવુભા. મેં પ્રાથમિક શિક્ષણ નાની ખાખર ગ્રામમાંથી કર્યું, પછી માધ્યમિક શિક્ષણ રામાણિયા કર્યું, પછી અહીંયાથી મેં ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બિદડા બીબીએમ હાઈસ્કૂલથી કર્યું અને 12મી ભણતા ભણતા 17 વર્ષને 8 મહિને મારી સર્વિસ જોઈન થઈ ગઈ હતી. તો 12મી શિક્ષણ મને અધૂરું છોડવું પડ્યું. પછી ભરતી થઈને હું પહેલાં અહેમદનગર મહારાષ્ટ્ર ગયો. મહારાષ્ટ્ર ટ્રેનિંગ સેન્ટરમાં 19 મહિના ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ મેં મારી યુનિટ 20 મેકેનાઇઝ ઇન્ફેન્ટ્રી, જે રૂડકીમાં પોસ્ટેડ હતી, તો રૂડકી ગયો. રૂડકીમાં 8 મહિના રહ્યો ઉત્તરાખંડમાં. પછી વહાંથી મારી યુનિટ ગઈ લેહ લદ્દાખ. તો લેહ લદ્દાખમાં 1.5 વર્ષ રહ્યા બાદ મારી પોસ્ટિંગ આવી ગઈ જમ્મુ ડોડા ડિસ્ટ્રિક્ટમાં. તો વહાં મેં 2.5 વર્ષની ડ્યુટી પૂર્ણ કરી. જે આ તમે મેડલ જોઈ રહ્યા છો, આ J&K, આ સીઆઈ ઓપ્સ, જ્યાં ખતરનાક ઇલાકો હોય. આ છે હાઈ એલ્ટિટ્યૂડ, જાણે કે મતલબ જ્યાં ઓક્સિજનની કમી હોય એ હાઈ એલ્ટિટ્યૂડ. પછી આ મારો છે, હું આફ્રિકામાં હતો 1.5 વર્ષ સર્વિસ માટે, જ્યાંનું એ મેડલ છે. અને આ મેડલ છે જે મારું 9 યરનું, અને આ મેડલ છે 75 વર્ષ આઝાદીને પૂર્ણ થયા એનું. અને આ છે મારું વિદેશ સેવા મેડલ, જે વિદેશમાં યુએન, યુનાઇટેડ નેશનલ મિશન હોય છે, એના માટે મારું ચયન થયું હતું અને 14 મહિના મેં વહાં ફરજ બજાવી છે. ને ત્યાંથી પછી મારી પોસ્ટિંગ આવી ગઈ એ હરિયાણામાં, મારી યુનિટ હતી હિસારમાં. વહાંથી હું ગયો 2.5 વર્ષ યુનિટ સાથે રહ્યો. યુનિટથી વરી પોસ્ટિંગ મારી આવી પુલવામા, જમ્મુ કાશ્મીરના પુલવામા ડિસ્ટ્રિક્ટમાં. પુલવામા ડિસ્ટ્રિક્ટમાં મેં 2.5 વર્ષ ડ્યુટી કરી અને બહુ ખતરનાક અનુભવ પણ મને વહાં મળ્યા, જોવા મળ્યા. અને આ વસ્તુમાંથી ઘણું મને શીખવા મળ્યું કે માની લ્યો કે આપણા ઉપર કોઈ વિપત્તિ આવે, આપત આવે કે ગોલી ચાલુ થાય તો આપણે કેવી રીતે બચાવ કરવો, આ તે બધું. અને ત્યાંથી મારી યુનિટ અંબાલામાં હતી તો હું અંબાલામાં આવ્યો. અંબાલાથી મારી યુનિટ ગઈ ભટિંડા. ભટિંડામાં 2.5 વર્ષ થયા બાદ મારી યુનિટ જમ્મુ કાશ્મીરમાં ગઈ. તો જમ્મુ કાશ્મીર અત્યારે હું 2.5 વર્ષ જમ્મુ કાશ્મીરમાં હતો. અત્યારે એક મહિનો જ્યાં ટ્રેનિંગ સેન્ટર મારું અહેમદનગર મહારાષ્ટ્ર છે, ત્યાં એક મહિનો પૂર્ણ કર્યા બાદ હું મારા વતન, માદરે વતન નાની ખાખર પાછો પરત ફર્યો છું. અને નવજવાન છોકરાઓ જે અત્યારે આર્મીમાં જવા માંગતા હોય એમના માટે એક સંદેશ દેવા માંગુ છું કે એજ્યુકેશન જરૂરી છે, ફિઝિકલ તમારું ફિટ રાખો અને કોઈ પણ ભરતી આવે તો આપસમાં વાતચીત કરી અને એનો તમને ખબર ન પડે તો નાની ખાખર રાજપૂત સમાજમાં કે આજુબાજુના ઘણા ગામોમાં ભૂતપૂર્વ સૈનિક છે, એમનો તમે કોન્ટેક્ટ કરો, શું શું કરવાનું છે એ તમને સારો માર્ગદર્શન આપશે. અને એક મારે કહેવાની વાત છે કે માની લો હું નોકરી કરતો હોઉં તો અહીંયા મારો સમાજ અને ખાસ કરીને અમારા પૃથ્વીરાજસિંહ નટુભા કાકાનો પરિવાર, એ એમનો કોઈ દી પણ આપણને અહીંયાથી કોઈ પણ સમાજમાંથી આપણે કોઈ કામકાજ હોય તો આપણે ઉहाँ ફોન કરી અહીંયાથી આપણું કામ થઈ જાય તો આપણને ઉहाँ શાંતિથી ડ્યુટી કરવામાં સહુલિયત મળતી હોય છે. તો મતલબ આ સમાજ સંગઠન પ્લસ આપણું ગામનું સંગઠન પ્લસ આપણા કચ્છનું સંગઠન, ગુજરાતનું સંગઠન, એવી રીતે ભારતનું સંગઠન છે. કેમ કે હું વિદેશમાં ગયો ત્યારે આપણને ખબર પડે કે એક ભારતીય મળે ત્યારે આપણને બહુ શાંતિનો અનુભવ થાય છે. અહીંયા આપણે જાતિવાદ કરી છીએ, આ કરી છીએ, તો એ બધું આપણે થોડુંક સાઈડ રાખી અને દેશ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ અને હિન્દુત્વ પ્રેમ બધો આપણે જરૂરી છે. બાકી આ મારા અનુભવ છે. તો જે આ તમે ન્યૂઝ, કચ્છ ન્યૂઝ, તમે આ મતલબ તમે તમારો કિંમતી સમય કાઢીને આ અહીંયા આવ્યા એના માટે તમારો દિલથી ધન્યવાદ. અને જે ગામજનો, આજુબાજુના ગામજનો, જે પણ વ્યક્તિ અહીંયા મારા સન્માન વિધિમાં કોઈ પણ કાર્યક્રમમાં ઇન્વોલ્વ થયા એના માટે હું હૃદયથી આભારી છું અને બધાનો ગામજનોનો આભારી છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
નિવૃત્ત થતા નથી. એ દેશની સેવા માટે ડ્યુટી કરતા હોય કે પેન્શન આવી ગયા હોય, ગમે ત્યારે એ ડ્યુટી દેશ માટે તત્પર રહે છે. આપણે જાણીએ છીએ કે આપણો કચ્છ ઇલાકો બોર્ડર ઇલાકા ઉપર છે, તો અમારા ફૌજી સંગઠનો વિશે તમે સાંભળ્યું હશે કે સંગઠન જ્યારે ભેગું થાય છે, અમારી એક જ ગણના હોય છે કે ક્યારેય પણ દેશ ઉપર આફત પડે તો ફૌજીઓ જે સર્વિસમાં તૈનાત છે એ તો રહેવાના જ છે, એ ક્યાંય નથી જવા. અમને જે ગવર્મેન્ટે ટ્રેનિંગ આપી છે એ ટ્રેનિંગનો લાભ અમને ત્યારે મળશે કે અમે પેન્શન આવી ગયા તો શું થયું, પણ દેશ ઉપર ક્યારે પણ આફત આવશે તો બધાથી પહેલા બોર્ડર ઉપર અમે મળશું. એક્સમેન બધા જે અમે પેન્શન લઈએ છીએ, ખાલી પેન્શન નથી લેતા, મરવા માટે પણ તૈયાર છીએ. ગમે ત્યારે કાંઈ પણ દેશ ઉપર આફત આવશે, બધાથી પહેલા એક્સમેન પહોંચી જશે. ઈ બીજું, હું આજે જેટલો ખુશ છું ને તો મને કારણ કે અમારો જે ભાયાત નાની ખાખરની, આજે લગભગ 25 ગામોમાં ભાયાત નાની ખાખરની એટલે નામ પડે અને આટલો સંપ હોય એ જોઈને બહુ આનંદ થાય છે. હરેક ગામમાંથી, આજુબાજુના ગામમાંથી જે મારા ભત્રીજા અર્જુનસિંહના સન્માન સમારંભમાં હાજર રહ્યા છે, એમનો હું દિલથી સ્વાગત કરું છું અને આભાર માનું છું. કારણ કે આ જોઈને નવી પેઢીને જ્યારે પણ નવા છોકરા ઉત્સાહ થશે અને આ આવા પ્રોગ્રામ જોશે તો એમને પણ એમ થશે કે આજે આ માણસની આવકાર વિધિ આટલી બધી શું કામ થાય છે, કે આર્મીમાં હતા એટલે એ લોકોને માર્ગદર્શન મળશે, એ લોકો પોતાની તૈયારી કરશે ફૌજમાં જવા માટે. અને ફૌજમાં જવું એ એક કિસ્મતની વાત છે અને અમે એવા કિસ્મતવાળા છીએ કે અમારી ચોથી પેઢી છે. હજી પણ મારો એક ભત્રીજો રામદેવસિંહ રણજીતસિંહ દેશની ફરજ બજાવે છે, હજી પણ એક ભત્રીજો છે અને ભગવાન કરશે એ ભત્રીજો રિટાયર થવાથી પહેલા બીજો એક ભત્રીજો આર્મીમાં જતો રહેશે. તો અમારું આ રેગ્યુલર ચાલતું રહેશે. મારા દાદાશ્રી આર્મીમાં હતા, મારા કાકાશ્રી આર્મીમાં હતા, અમે બે ભાઈ આર્મીમાં હતા, મારા ભત્રીજા અર્જુનસિંહ આર્મીમાં અને મારા ભત્રીજા રામદેવસિંહ હમણાં ફરજ બજાવે છે. અને
બાપુ, ખાસ ક્ષત્રિય સમાજ હંમેશા રાષ્ટ્ર સેવામાં સમર્પિત હોય છે. દેશની આઝાદી મળી એમાં પણ ક્ષત્રિયોનું મોટું યોગદાન રહેલું. આ ગામમાંથી કેટલાક ક્ષત્રિય સમાજના યુવાનો હાલ રાષ્ટ્ર સેવામાં સમર્પિત છે?
કમસે કમ અમે આ અર્જુનસિંહ આજે આયા તો 12 જણા અમે રિટાયર થઈ ગયા અને 8-9 જણા હજી સેવારત છે આર્મીમાં. અને હજી અમારા ગામમાં જે અમે ભેગા થઈએ ત્યારે લોકોને, જવાનિયાને એ જ શિક્ષણ આપીએ છીએ કે હવે અગ્નિવીર આવી ગયું, 5 વર્ષનું છે. 5 વર્ષ માટે ફૌજમાં કાઢવા કોઈ બહુ મોટી વાત નથી. અને જે 5 વર્ષ અગ્નિવીરમાં કાઢી આવશે એને તમે 5 વર્ષ પછી જોશો શું અહીંયા ફાયદા થાય છે. કારણ કે અમે હજી સવારના ઉઠીને અમારી વર્દી ટીંગાડેલી છે એને સલ્યુટ મારીએ છીએ. જે અમારું બેકગ્રાઉન્ડ છે એ આર્મી થકી જ છે. આર્મી વાળાને જે ઇજ્જત મળે છે એ બીજાને ઇજ્જત મળતી નથી. તો સૌભાગ્યની વાત છે, કોઈ પણ જવાન ઈચ્છુક હોય એ પહેલી ચોઈસ કરવાની આર્મીમાં જવાની.
એ હું પાઠવું છું. અને ક્ષત્રિય સમાજમાં તમને ખબર જ છે, ક્ષત્રિયો પહેલા પણ, આ તો આર્મી છે, આર્મીમાં નતા ત્યારે પણ ક્યારેય પણ આફત પડી છે તો દેશ માટે, ગાય માટે, ગૌરાણી માટે ગમે ત્યાં એ પહેલે પોતાનું માથું વહોરવા તૈયાર થઈ જાય છે. તો આ તો એક સેવા છે અને ફાઇનાન્શિયલી પણ સ્ટ્રોંગ થઈએ છીએ. અમારો પરિવાર ચાર પેઢીથી આર્મીમાં છે. આજે અમારું બેકગ્રાઉન્ડ જોવા જઈએ તો આર્મી થકી પણ અમે સ્ટ્રોંગ બન્યા હોઈએ, એ જરૂરી છે. સેવા પણ આપી છે અને ફાઇનાન્શિયલી પણ ફાયદો મળ્યો છે બધી જગ્યાએ. તો હું બધાને, આપણા જે પણ જવાનીઓ છે એને એ જ માર્ગદર્શન આપીશ કે તમે ઈચ્છુક હો અને આ આર્મીની નોકરી સમજી લો, જેને નિશ્ચય કરી લીધો હોય એ જ કરી શકે છે. નકર ઘણા જાય છે પછી પાછા આવી જાય છે, કાં તો જાઉં નહીં, જાઉં તો પૂરી સર્વિસ કરીને પાછું આવું. એ હું બધાને સંદેશો પાઠવું છું.
एक बहुत ही उत्साहपूर्वक जो सम्मान समारोह रहा अर्जुन सिंह का, उन्होंने 17 साल मातृभूमि की रक्षा में अपनी सेवा दी है और मातृभूमि की सेवा सबसे बढ़ के सेवा होती है। और आज समय आ गया है कि हर परिवार को इस बारे में सोचना चाहिए कि हर परिवार अपने एक पुत्र को या पुत्री को देश सेवा में भेजे, उसकी बहुत बड़ी आवश्यकता है। और जिसने वहाँ सेवा करी है वो डिसिप्लिन और बहुत सारी ऐसी चीजें सीख जाता है कि उसकी जीवनचर्या ही बदल जाती है और आगे की जनरेशन भी बदल जाती है, क्योंकि उसका रहन सहन, व्यवहार, जो डिसिप्लिन वो वहाँ सीख के आते हैं, वो उसकी जीवनचर्या में शामिल हो जाता है, उसके परिवार की जीवनचर्या में शामिल होता है। और वो जब तक रहता है इस धरती पर, वो एक असेट के रूप में रहता है, एक आपके लिए एक स्पेशल पर्सन के रूप में रहता है वो यहाँ। तो अर्जुन सिंह का स्वागत है। अब नई इनिंग शुरू करेंगे और इन्होंने जो योगदान दिया देश के लिए वो सराहनीय है। 17 साल इन्होंने मातृभूमि की रक्षा करी, सेवा करी, अलग अलग जगहों पर ऐसी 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 एरियाज में इनकी पोस्टिंग रही है जहाँ बहुत ही चैलेंजिंग एनवायरनमेंट होता है, चाहे वो शारीरिक रूप से हो या आतंकवादी रूप से हो। तो इनका स्वागत करते हैं और मेरे लिए तो एक विशेष अनुभव है कि इस तरह के समारोह हमें देश भर में करना चाहिए। ये यहाँ पर ही मैंने स्पेशल देखा है गुजरात में। तो ये मैं आगे अपने एक्स सर्विसमैन फोरम में भी इस चीज़ को रखूंगा कि इस तरह के सम्मान हम प्रत्येक जिलों में, प्रत्येक जगहों पर करें। धन्यवाद।
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.